સુરતની રેલવે પોલીસને સફળતા મળી છે. સાસી ગેંગના આરોપીને હરિયાણાથી ઝડપી પાડવામાં સફળતા મળી છે. આરોપીએ ચાલુ ટ્રેનમાંથી અગિયાર લાખથી વધુની ચોરી કરી હતી. સુરત રેલવે પોલીસની ટીમે બાતમીદારો સાથે ગરીબરથ ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોના રિઝર્વેશન ચાર્ટ, રેલવેમાં કામ કરતા T T, loco pilot, vendor, train Hazrat Nizamuddin railway સ્ટેશનથી ઉપડી મથુરા, કોટા, રતલામ, વડોદરા, સુરત, બોરીવલીથી બાંદ્રા રેલવે સ્ટેશન સુધીના ટ્રેનના સ્ટોપેજ રૂટમાં આવતા તમામ રેલવે સ્ટેશનોના આશરે પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ડેટા એકત્રિત કરી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે આ ચોરી કરનાર સાસી ગેંગના શકદાર ઇસમો ગુનો આચરી હરિયાણા ખાતે મુદ્દામાલ સાથે ભાગી ગયા છે. જે આધારે સુરત રેલવે પોલીસ મથકના પોલીસ કર્મચારીઓએ ટીમ બનાવી હરિયાણા પહોંચ્યા હતા અને હરિયાણા ખાતે હાંસી હિસાર ખાતે જઈ શકદાર ઇસમના રહેણાંકની ઓળખ કરી તપાસ હાથ ધરી હતી અને સ્થાનિક પહેરવેશ ધારણ કરી પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે સોમન પ્લાસ સાસીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી અગિયાર પોઈન્ટ તેર લાખ રોકડા રૂપિયા કબજે કરવામાં આવ્યા છે. Bureau report, S twenty four News, Surat.